બોલો અમૃત બાપાની જય મસાણી મેલડી માતાની જય મા તમે અમારા અને અમે તમારા માં માં રાજી રહેજો માં મારો પ્રશ્ન એવો છે કે મને લગ્નના સોળ વરસ થઈ ગયા છે માં કોઈ સંતાન નથી માં બહુ દવા કરાઈ અને બહુ ભૂવા કરાયા માં પણ કોઈ રસ્તો મને મળ્યો નથી માં હું અહીંયા આવતો જતો રહ્યો માં મને ખબર છે સતદી ગાદી એક જ છે એ બી અમરાત બાપાની મેલરી એટલે અમે છે તો રસ્તો દવા કરી બહુ કર્યા કોઈ જગ્યા કોઈ ફરક પડ્યો નહીં માં અમારી માતાજીનો જે ભૂવો છે ને એમને કંઈ પરચાદ આવતા નહીં માં એ ધૂણા કંઈ જવાબ નહીં આવતા માં શું નહીં આવતા જે ભૂવો બન્યો છે ને માતાજી

ખબર છે માં હું જાણતી નાન પરથી મોટો થયો છે મને ખબર છે કે વિયોદ ને મેલેરી પૂજાય છે હા વિયોદ નું જે સ્થાન કરું હા ત્યાં આગળ એમની બાજુમાં મેલેરી ને બેસાડી છે અમે અમારા મેર કુરદેવી કેવું હા વિયોદ અમારી મેન કુરદેવી છે હા પણ અમુક સમય પછી લોકોએ પરછો એવો બતાવતા આપણે મેલેરી બી પૂજાય છે

મેલડી પાછળથી બે હાડી આ પાછળ પાછળથી બેસાડી એમને એ સમયમાં તો કોઈ આવ્યું નથી હાડવા વખતે કે કોઈને ખબર નથી જે તમે ખબર નથી ને એ તમને જણાવું હા

તો જેને બેહાડી એને તમે પૂછ્યું કે ભાઈ આ મારું આ કેમ થતું નથી પણ એને આવે તો અમે પૂછીએ ને એટલે કામરૂ દેશ ક્યાં ગઈ તો પણ એ પૂર્વે હતા ને આજુ વર્ષો પહેલા વાત છે એ પૂર્વે જ લાયલા તે હવે હવે ઉત્પાદન થાય એ રે અમડા 12 15 વરતે કીધું ને બેહાડ્યા તો કોક આયુ તો છે ને બેહાડવા આ એટલે એક કઈ કોઈ બાપુઆને લઈ આયા લઈ લોકો અને એમના સ્થરૂતી એમના કેવાતી બેસાડી આયા લોકો હે

પણ મારો પ્રશ્ન શું થાય કે તમારા ઘરમાં દેવી પૂજક ની વિહત અને મેલડી પૂજાય કે બેઠી કે બોલ છે તમેનું શું કરશો મને એમ કે તો મારા માથે ના એ તો એમ કહી દે તમે કરો બાપુ હવે અમે કાળા માથાના માનવી છે ક્યાં કાળું માથું ક્યાં થાય માવતર કમાવતર ના થાય હું શું એવી કોઈ ના થાય એમ છું હું તમને એમ કેવા જાઉં છું કે તમારા ઘરે જે નિવેદ થતું હોય એ તો કરીએ તો હું તમને એમ તમને એમ કહું છું કે તમે એમ કે છો કે અમે આના માટે માતાજી પૂજા કે બધાય સમુહ બેહાડ્યા હા સમુહ બેહાડ્યા ને સમુહ પણ આજે આપણે દુઃખ આવ્યું તો આપણે પેઢીમાં જ જવું જોઈએ ને હા એ કુટુંબમાં જવું જોઈએ ને હા જવું જોઈએ તમે બાર શું કરો જોવડાવો શું તમને એમ કહું છું સમ મા કુટુંબની અંદર કોઈ મેર નથી નથી કોઈ ભુવામાં નથી દમ કશું જ નથી હવે અમે જઈએ તો ક્યાં

અમે આઈએ જ છીએ આવતા જતા રહીએ જ છીએ પણ ફેમિલી લઈને અવરે આવ્યા પપ્પા મમ્મી લઈને કે પેલા ભાઈ ને ની અસર છે એનાથી ઉભું નથી રહેવાતું ને એટલે તા પપ્પા આવતા તા જોડે ના પપ્પા નતા આવતા એ ભાઈ ના લીધે નતા આવતા કેમ એ ભાઈ ને ની અસર છે ને એટલે નાના ભાઈ અમે તો બીવ કરીએ છીએ એને સંડાસ બાથરૂમ લઈ જઈએ છીએ નવડાવા ધોવડાવા લઈ જઈએ છીએ અને દવા બી ચાલુ જ છે એની ત્રણ ત્રણ મહિને દવા બી લઈ આવીએ છીએ એની પણ બધી રીતે અમે એની સેવા કરીએ છીએ કરીએ એની એના મેરેજ થયેલા નથી હા એટલે હવે અમારે જ કરવું પડે ને આ બાબો મારો બહાર રહી છે કયો હા એટલે મા એમ એવું છે લોકો એવું કહે છે કે તમે ઘર બદલો ને તો તમને સંતાન પ્રાપ્તિનો લાભ થાય પણ મા 10 મહિનાથી મે મારા મમ્મી પપ્પાનું ઘર છોડીને ભાડાના મકાનમાં રહું છું તોય પણ કંઈ ફરક નહીં પડ્યો માં તો એને કે મેં કીધું ઘર છોડ ના એટલે લોકોએ કીધું એમ લોકો ના હોય એક જ હોય લોકો ના હોય ભાઈ એમાં એક જ કહેવાવાળા હોય લોકો હોય હારું ઘરમાં શું હોતે ઘર છોડ્યું આ એ બધા કે ઘર છોડો તો કંઈ ફરક પડે એમ પડ્યો ના નહીં પડ્યો તો એને મળવું તું ને જે બધી એ લોકોને મળવું તું ને એ લોકોએ હાથ અઢર કલાક કહે શું કે કે ના ભાઈ અમને જે ખબર હતી અમે તમને કીધું દસ મહિના સુધી ને ગરબાર વગરનો થઈ ગયો કે

પણ અમારા જે કુળદેવ જે ભુવા છે ને જે વ્યક્તિએ બનાવ્યા હતા ને એ વ્યક્તિના શરીરમાં દસે દસ દિવસ બેસે છે પણ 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 પવન આવે છે છે કશું થતું નથી અમે અમારી તો જઈએ જ જવાબ નહીં મળતો એની વાત નથી કર તું સમજ કે દસ મહિનાથી તું ઘર બાર વગર નો છે હા તો દસ મહિના પેલા તું કૂંક ના સંપર્કમાં તો હતો ને હા કુક જતો આવતો હતો ને હા તો દસ મહિના સુધી એનું પાલન કર્યું તો હમણાં દસ હમણાં કેટલા કેટલા સમય થી પાછો તું છૂટ્યો ત્યાંથી છૂટો થઈ ગયો કેવી રીતે થયો એટલે બધી બાધા બધી બધી જે કઈ હતી એ બધું છોડી દીધું માં જ્યારથી અહીંથી અહીંયા આવતા થયા ત્યારથી બધું છોડી દીધું મેં હા હા તો ત્યાં ત્યાં કીધેલું ત્યાં આવું કે આને હારું થઈ જવું જોઈએ મારું હારું જવું જોઈએ માં કઈ રસ્તો કાઢ્યાલો લો માં એટલે એમાં એવું છે માતાજી કે ત્યાં જતા હતા ને તો ત્યાં એટલું જ ખાલી પ્રવચન મેં એટલું જ કહે કે સારું થઈ જશે સારું થઈ જશે એવો આશીર્વાદ આપતા હતા જો તમારો જ શ્રદ્ધા વિશ્વાસ જ્યાં હોય ત્યાં બરાબર તમે મારી પાસે હા ભણવા કંઈક આવ્યા હોય કે કંઈક કામ કરાવવા આવ્યા હોય કે કંઈક લેવા આવ્યા હોય તમારો વિષય છે ને હા મારી ફરજમાં છે કે મારા તમને કંઈક માર્ગ બતાવડો જેથી કરીને તમારા બધા દરવાજા ખૂલે ને તમારા જીવન પરિવર્તન થાય હા તમે કરો કે ના કરો તમારો વિષય રહ્યો માનો કે તમે મને પૂછ્યો માતાજી મારા જગ્યાએ જવું ક્યાં રસ્તો પડે તો હું રસ્તો બતાવું પછી તમારે માર્ગે જવાનું ને તમે પૂછ્યું તો હું બતાવું છું જો તમે જે નિવેદ કર્યું જે માતાજી બેહાડી જે દીવા કર્યા જેટલા સમયથી કરો છો તમે બીજે જોવડાવા જાઓ જે કરવું એ કરો તમારા દસ પ્રશ્ન છે પણ મારો એક જ જવાબ છે મારો એક જ જવાબ છે કે ઘરે જઈને તમારી માતાજીની બે અગરબત્તી કરીને બાર હજાર રૂપિયા એ માતાના નામના મૂકી દો કેટલા બાર હજાર રૂપિયા એ માતાજીના નામના મૂકી દો અને બાર હજાર મૂકો એટલે એટલો શબ્દ બોલજો માતાજીના પગમાં જઈને મંદિરે જઈને બાર હજાર મૂકી દો બે અગરબત્તી કરીને તમે બધા જેવી રીતે અહીંયા આવ્યા છો ને એવી રીતે ત્યાં જઈને એમને એટલી પ્રાર્થના કરો તમારી કુળદેવીને કે માતાજી તમારા નામના બાર હજાર મૂક્યા અમારા ઘરે સારો દિવસ આવ અને મારા ભાઈને સારું થઈ જાય સારું થઈ જાય એટલે કે અત્યારે સો સેવા કરો છો તો પચાસ થાય એને પચાસ તો આરામ પડે ને એને પચાસ સારું થાય તારી પત્નીને કંઈક સારા દિવસો દેખાય ત્યારે એટલી પ્રાર્થના કરવાની કે માતાજી તમારા આ નામના વિહત માતાના નામના આ બાર હજાર માતાજી અમે મૂક્યા છીએ જ્યારે તમને ઈચ્છા લાગે ત્યારે અમારા અમારું સારું કરજો કે માતાજી તમારા આ નિમિત્તના બાર હજાર રૂપિયા મૂક્યા છે તો તમે અમારે વેળા વાળજો હું તમને ફીરથી મળું ના મળું તમારો ભાવ રહે ના રહે જે દાડે જેટલા મહિને તમારા જીવન પરિવર્તન થાય ત્યારે તમારે એક નાનું બાર જાનું બકરો લાઈન માતાજી વિહતના નામનો ચાંદલો કરી રમતો મૂકી દેજો કોઈ બીજી માતા નડશે નહીં આ જે માતા તમે લઈને બેઠ્યા છો ને વિહત માતા એ દેવી પૂજક ની માતા તમે લઈને બેઠ્યા છો કોની બેઠ્યા છો હા એ દેવી પૂજક ની માતા હવે હું તને એવું ના કહું કે તું ગુરુબાની આલજે કે બલી ચઢાવજે કે માતાજીના નામથી કાપી નાખજે હું એવું કહેતી પણ હું તને ફેરથી મળું કે ના મળું અને તું મારી પાસે કંઈક આવતો હોય કે ના આવતો એનથી લેવા ખાવા નથી પણ વિહત માતાના નામના બાર બાર રૂપિયા મૂકી દેજે એવી જગ્યાએ મૂકજે કે એ જ પૈસાથી તારા બકરા લાવવાનો થશે અને બરોબર કાળા કલરનો બાર હજાર રૂપિયાનો બકરો લાવજે અને મંદિરે લઈ જજે ચાંદલો કરજે અને વિહત માતાના નામની ચૂંદળી બાંધીને એને રમતો મૂકજે આવા અને એટલું યાદ રાખજે હું તને ફીરથી મળું કે ના મળું તું મને મળવા આવે કે ના આવ તારા અને આના બેયના સપના પૂરા થાય બેના જીવન પરિવર્તન થાય તો યાદ રાખજો દેવ દિવાળીના દિવસે દર વર્ષે બાર હજારનું બકોરો લાવીને એની ચૂંદળી બાંધીન પેડા પ્રસાદ ખવડાય એના ફૂલ આર કરી વિહત માતાના નામનો રમતો મૂકવાનો છે દર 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 દેવ ક્યારે દેવ દિવાળી બરાબર ને અત્યારે તને જેને જે બતાવ્યું હોય જેને જે કરાયું હોય હે મને જે દેખાય છે ને હું એ જ કહું છું તારા રૂપિયા મૂકવા હોય તો તું મૂક મેં તને બતાવ્યું છે તે હું તારા બીજી જગ્યાએ જઈને પૂછવું તો પૂછી શકશ કે અમે આ જગ્યા ઉપર એટલે લોકો કરે છે એટલે તને કહું છું મારી પાસેથી પૂછે ને પછી બીજી જગ્યાએ જોડાવા જાય ને એટલે એવું કે અમે આ જગ્યાએ ગયા ને તો આ માતાજી એવું કીધું તો એટલે પેલા પૂછવા કે કયા માતાજીએ કીધું હતું તો કે અમૃત મેલડીએ મેલડી એ કીધું મારું નામ પડે તો ધર્મ રાજા પાઠ લે મુસ્લિમો મને સપોર નથી ગંદર ફ્યા મેલડી સો મારું નામ પડે ને કે કોને બતાવ્યું તું અત્યારે તું અત્યારે ગમે તે કોઈ પી ગામડે જાય ને કોઈ પણ ગામે જાય ને અને મોટો નાનો કોઈ પણ ભૂવો હોય ને અને તમે એની પાસે બેહીને મારું નામ આપો એટલે મને ઓળખતો ઓળખતો હોય ઓળખતો હોય ઓળખતો હોય ને ઓળખતો હોય મને ઓળખતો જાય મને જ હોય મને જોઈ જ હોય અને એને ખબર હોય કે આ મેલડી કરશે બીજું કોઈ નહીં કરે એટલે તારું દુખ મટાડવું હોય તો 12000 રૂપિયા માતાજી વિહતના નામના નિમિતના મૂકી દેજે અને બરોબર આ બઈના પેટમાં ગર્ભ હોય પેલાને 50% રાહત થઈ જાય તો યાદ રાખીએ દર વર્ષે દેવ દિવાળીના દિવસે બાર હજાર નું બકરું લાવજે અને વિહત માતાના નામની ચુંદડીને ચાંડલો કરીને રમતું મૂકજે

કાકા કુટુંબ ભાઈ માસી ને મોહાડ મુકાયું મારી જે માતા પર સલાહ લોશો ને પાછા મને કહો કે અમે નહીં કરી શકીએ તો તાર મારા ખોટ પડ્યો તારું હું એવું કહું આપણે ભાઈ એને ના જોઈશ મન મારે આમ ધ્યાન દોર

તાર દીકરા નામ પડવા આવે કે તાર દીકરા દીકરીને દર્શન કરવામાં આવે નાના હારું થઈ જાય તો આ આંગળી મને આવીશ પણ આપી દઈશ તા આંગળી બોલ ચમ બાંભળે કોઈ શક્ય નહીં અરે આલવા વાળી જોઈએ હું આલવા આવી તમે મને કશોય ના આલો હા મારી ફરજમાં હતું કે મેં તને પીરસી ના પ્યો ના ખાવું તારી ઈચ્છાની વાત છે ને મેં દરેકને કહું છું ને મેં પહેલા જ કીધું કે હું એ જ ગાવા જાઉં છું તમે સાંભળવાયા છો પણ સ્વીકારતા નથી ને દુખી છો જો મારી વાત આપણને મારે કોઈ માથાકુર કરવી નથી મારે પાસે સમય નથી તું તારા વિહત માતાના મંદિરે જા તો તારી વિહત માતા કેઈ છે મેલડી માતા બેહાડી છે મેલડી માતા ગાય છે તમારા ઘરમાં દહ ધુવા થઈ ગયો ધ ભુવા બતાવે છે તું આખી દુનિયામાં ફરી ના આવ્યો તો તને કોઈ બતાવ્યું નહીં પેલા રિપોર્ટમાં આવી નહીં અને મેં તને ખાલી આટલી વાત કરી ને તારા પગ ની જે તાર ધરતી જતી હું મેલડી છું મેં તને પીરસી ના આપ્યો તારે કરવું હોય તો તું કર તને ક્યાં કીધું નકર હજારો લાખો ના કરોડો મંદિર છે ગાદીઓ છે ત્યાં ફર જા